બાંટવા મુકામે કેબીનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાની બેઠક યોજાઈ, જેમાં કોંગ્રેસના આઠ થી દસ કાર્યકરો કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા અને કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો.
બાટવામાં કોંગ્રેસના કાર્યકર્તા કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા. બાંટવા મુકામે કેબીનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસમાં આઠથી દસ કાર્યકરો કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા અને કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. રામભાઈ રાજાભાઈ ગરચર, લખમણભાઈ રાજાભાઈ ગરચર, લખમણભાઈ વસ્તાભાઈ કોડિયાતર, નયનભાઈ પૂજાભાઈ કોડિયાતર, નરેશપુરી લખુપુરી ગોસ્વામી, પ્રકાશપુરી હરેશપુરી ગોસ્વામી, નિલેશ કોડિયાતર, દિલીપ બાબુભાઈ કોડિયાતર, ભાવેશભાઈ કરશનભાઈ કોડિયાતર, જતીન તુલસીદાસ તન્ના સહિતના કાર્યકર્તા જોડાયા. આથી કોંગ્રેસને એક મોટો ઝટકો લાગ્યો.
ભારત માતા કી જય, વંદે માતરમ. આવનારી લોકસભાની ચૂંટણી તથા વિધાનસભાની ચૂંટણીમાં અમે શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફરી વડાપ્રધાન જોવા માગીએ છીએ. એટલે અમે કોંગ્રેસી તમામ કાર્યકર્તાઓ, જે મારી સાથે મારી ટીમ રહેલી હતી પંદર સભ્યોની, અમે પૂરી ટીમ સાથે આજે બાંટવા મુકામે મારા મામાશ્રી બાંટવા નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગણપતભાઈ મોરી તથા જીવાભાઈ કોડિયાતર, ટીનુભાઈ ગરચર તથા તમામ રબારી સમાજના આગેવાનો, એને નીચે મારી પૂરી ટીમ આજે ભાજપ સાથે જોડાય છે અને આપણા ગુજરાતના એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આવનારી લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતાડી ને પાછા અમે વડાપ્રધાન જોવા માગીએ છીએ. અને અમારા પૂર્વ ધારાસભ્ય અને હાલના કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા, જેની નીચે અમે અંદરમાં કામ કરેલ છે. જવાહરભાઈ ચાવડાએ અમારા કામને બહુ વાચા આપેલ છે અને કામ કરતા વ્યક્તિ છે. અમે એની વાચા તથા એના કામને જોઈને હું અને મારી પૂરું ગ્રુપ, મારી ટીમ એક સાથે પાછા ભાજપમાં જોડાઈ જવાહરભાઈ ભેગા અને અમારા કેબિનેટ મંત્રીને જંગી બહુમતીથી અમારા માણાવદર તાલુકાની અંદરથી બહુ મોટી સારી લીડથી જીતાડશું. અને આવનારા દિવસોની અંદર લોકસભા તથા વિધાનસભાની ત્રેવીસ તારીખે ચૂંટણીની અંદર અમે પૂરી ટીમ દિલથી અને હોશો હવાસથી કામ કરી અને મારા સગા સંબંધીઓ તથા મિત્રો વડીલોને બધાને મારી અપીલ છે કે આવનારી ત્રેવીસ તારીખે બધા ભાજપના સિમ્બોલ પર મતદાન કરાવે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા જવાહરભાઈ ચાવડા, જે હમણાં આજના ઉમેદવાર છે ધારાસભાના, તેને જંગી બહુમતીથી વિજય બનાવે એ કઈ વિષ્ણુ છું. ભારત માતા કી જય.
Deepak Raja, K T V news Gujarati, Manavadar.